અસલ દુકાન છે પાનેતર.
આવો આવો.
હા, આવ્યા. હારું હે ને જસવંત કાકા?
બસ મજા હો. તું તો સોનકી કે?
હા હો સોનકી. હું કરે માર રમીલા કાકી?
બસ ઈ મજા કરે હો.
હું ઝીણકી હતી તે રમીલા કાકી મને બહુ રમાડતા હો. પાર્લેજી બિસ્કિટનું પડીકું પટ દઈ દેતા.
હા, ઈ તને હજી સંભાળે. હું ખરીદી કરવા?
હા, મારા ભાઈના લગન છે ને લાલુના, ના એન ઘરવાળી પૂછડી તે ખરીદી કરવા આવ્યા.
હારું હારું, મારી દીકરી જોવો બધું જી જોવું હોય ને.
એ હા હા, છોકરા રાખ્યા છે ને તમે તો કાં દુકાનમાં તમારે ક્યાં ઉપાધિ છે?
હા હો, ભગવાનની દયાથી હારું છે. ક્યાં માર જમાઈ?
એ રહ્યા તમાર જમાઈ વાહે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હારું, તમે તમારે જોવો બધું.
એ હા હા. જસવંત કાકા હજી ફિટ બોડી ના છે, યોગા કરીને દરરોજ હાલવા જાય એટલે હો. અને પાછા રમીલા કાકી આવ ઢીચુકડા નીચી દડીના, બહુ સારા માણસો છે. સોનલ, આ સાઈડ જો પૂતળામાં પહેરાવ્યું છે ને એ બી મસ્ત છે. હા, અસલ છે. જોજી ઓલી દુકાન કરતા ત્યાં અસલ ગમે એવું છે. આપણા માપની દુકાન કહેવાય. વા તો ફાફડા ફાડી નાખે. 45,000ની કઈ હાડીઓ હોતી હશે તા તો બધી હાડીઓ આવી જાય એમાં તો. સાચી વાત છે સોનલ. કાના દેખાય ઓલો ગીઠી અહીંયા વેસે છે. એ એ ગીઠી બટકુડો છે તે હું એને ગીઠી જ કહું.
આવો.
હું ગીઠી વરતો કે ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ ગોઈતી કે?
ના ના, હું સોનલ ભાભી, તમે મને હાવ ગીઠી ગીઠી કરીને ખીજવો છો.
તે એમ જ હોય ને.
હાલો બોલો, હું બતાવું?
મસ્ત મસ્ત જો પટોળા ને બાંધણી ને એક પછી એક વેરાયટી ની હાડીઓ બતાવવા જ મૈન.
ઓકે, આ જોઈ લ્યો, બ્રાઇડલ લેંઘા હે.
એ હાલ, શું ભાવ છે?
5000, 7000, 4000 જેવા લેંઘા.
હા, બરોબર, હાલ.
મામા, આપણે ઊભી ઊભીને થાકી જાહું, અહીં બેહી જાને. સાચી વાત છે જીજાજી તમારી.
આ બી મસ્ત છે સોનલ. હા, અસલ છે, બહુ ભરસકે નહીં, મીડિયમ માપનું કા? હા, સિમ્પલ ને સોબર. આનું શું છે ગીઠી?
5000, મસ્ત ટ્રેન્ડમાં છે ભાભી, લઈ લ્યો.
હા હા, શાંતિ રાખને જી, તું બતાય તો ખરી. બીજા નવી નવી ફેશનની બતાવજે હો એલા.
હા હા, અલ્યો ભાભી, પાછી બનારસી. આ જો, પિંક ઉપર મસ્ત કલેક્શન છે.
વાવ સોનલ, આ મસ્ત છે. હા બાય, અસલની છે. આનું શું છે?
4000, બે બ્લાઉઝ વાળી છે, સાદું થાય ને વર્ક વાળું થાય.
એ સંજય, તમારું શું કેવું છે? આ કેવી લાગે હાડી? ગુલાબી તો જો મસ્તીની.
હા, રેડી રેડી.
ખબર કઈ પડે નહીં ને એટલે એમ કહી દે રેડી રેડી. ઈ તો જો બે હારો જીજાજી ટોડલે સડીને બેહી ગયા.
તો શું કરું, અમે ઊભી ઊભીને થાકી જાય, તમારી તો ખૂટશે જ નહીં લપ.
હા તે બેહો ને.
સર, ચેર મગાવું?
ના ના, હાલશે અહીંયા.
આ પિંક વાળી છે ને, ફાઇનલ કરો, એને સાઈડમાં મૂકી દો.
ઓકે, ને આ બનારસી ટાઈપમાં જોઈએ છે?
હા પૂછડી, એમાં પોપટી જેવી અસલ છે ને મેથીઓ પીળો કેવાય ઈ અસલની છે.
લાવો કાઢી દઉં. પેલા હું દઉં ને, આ બ્રાઇડલ લેંઘો માપી લ્યો. આ પેલા માપી લ્યો, જોવો કેવું મસ્ત લાગે છે.
કેવી લાગુ? વાહ, પૂછડીમાંથી પરી થઈ ગઈ તું તો આજ. એ લાલુ, તું તો બે શબ્દ કે કાઈક.
તે આ ચોલી પહેરીને ચોલીની શોભા વધારી દીધી.
ઓહો, હૈસે પૂછડીએ ચોલીને પહેરી એટલે ચોલીની શોભા વધી ગઈ એમ. મને તો કોઈ દી આવું તમે ના કીધું. જો હજી લાલુ પાસે શીખો શીખો કાઈક વખાણ કરતા.
મસ્ત લાગસ દીકુ, હું તારો ફોટો પાડીને મમ્મીને સેન્ડ કરી દઉં. ઈ અટાણે વખાણ કરવા દે લાલુને, પછી ઈ નહીં કરે. અટાણે દીકુ દીકુ કરે છે ને પછી એને એમ થાય કે દીકુને બે જીકુ.
જાવ ને હવે.
ઈ તો આ નવું હવું હે ને એટલે મનમે લડ્ડુ ફૂટા.
પછી કાંઈ હવા લડ્ડુ બડ્ડુ ફૂટશે નહીં, જૂનું તો થવા દે.
શું જીજાજી તમે પણ.
સ્માઈલ.
મસ્ત લાગે છે પૂછડી. Thank you. કેવું લાગે છે આ બ્રાઇડલ લેંગો મારી ઉપર જીજુ?
જકાસ, જિંદગી ઘટે બાકી કાંઈ ના ઘટે પૂછડી.
તાર જીજુ બેઠા બેઠા ડાયલોગ જ મારશે પૂછડી, એનું કાંઈ સાંભળવાનું જ નહીં. અડધા ફાકા ને અડધું હાસું ને ખોટું ને.
લે, વખાણ કરું તોય વાંધો.
હા, ઈ તો અટાણે તો અસલની જ લાગે છે એટલે વખાણ કરો, પણ આ તો બીજી વાતેય થાય છે ઘણી એમ. મસ્ત લાગે છે પૂછડી આ લાલ લેંઘામાં. લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા ભાભી સાસરીએ લીલા લેર છે.
હા, હવે લીલા રેડ છે પૂછડી. ન્યા વાવાઝોડું હતું ને ઈ મારી ઘરે આવી ગયું એટલે તારે વાંધો નહીં આવે.
વાવાઝોડા નહીં, ઓમે તુફાન ભેગું જ રહેવું ગમે.
શું કે મેડમ, આ લેંગો ફાઇનલ કરું?
હા, મને બહુ ગમે છે. સોનલ, તારું શું કેવું છે? ફાઇનલ કરી દઈએ? હા, પૂછડી અસલનો છે.
ઓકે, હાલો, આની પ્રાઇસ છે 8,000, પણ બધું કાપકૂપ કરીને હું તમને 6,500માં આપીશ.
હું જસવંત કાકાને પૂછી લઈ, તું ગીઠી સાનમોનો બે પાંચમાં જ લેવું છે મારે, હજી અમારે ઘણું લેવું છે.
તમે તો મારું કાંઈ આવવા જ નહીં દો સોનલ ભાભી.
આટલા વર્ષ થયા મારું કોઈ દી ન થયેલું એને સામે, તો તારું થોડું હાલે ભાઈ.
જાવ ને હવે.
હાલો, તો આ લેંગા ફાઇનલ સાઈડમાં, પિંક સાડી ફાઇનલ, બરાબર ને બે સાઈડમાં?
હા, હવે બીજી બતાવો એક બે બાંધણી ને પટોલું.
હાલો જીજાજી, હવે એની રીતે હાળી ગોતશે ને તો આપણે બે પાન બાન ખાઈ આવીએ. હા, હાલ ખાઈ આવીએ.
માલ આઈ ક્લાસ છે તમારો. આ બાજુ શું લાગે? સણિયા સોરી.
હા, દાંડિયા રાસનું, પીઠીનું ને બધુંય.
બધું તમે જ રાખવા માંડ્યા, હાડીથી માંડીને બધું પહેરવાનું, એટલે બીજી દુકાન ભટકવી જ નહીં અમારે એમ ને.
હવ હો. જો, સુપર બાંધણી.
વાહ, મસ્તીની છે હો પૂછડી. હા, મસ્ત છે. આનું હું ગીઠી?
4,000 છે, પણ તમે હવે ઘરના છો એટલે 3,500 હો. પછી હવે આમાંથી ઘટાડતા નહીં, નકર જસવંત કાકા મને કાઢી મૂકશે.
હા, હારું લેને. ઓહો, ઢગલો કરી દીધો.
જો, આ ગ્રીન પટોળું, એની બાજુમાં પર્પલ પટોળું, એની બાજુમાં પિંક ને બ્લુ પટોળું.
ઈ લીલું તો ના લેતી પૂછડી, લીલું છે ને સવાઈ ગયું હવે, જ્યાં જોવો ત્યાં લીલું લીલું જ પહેરતી બધું. ઈથી આ જાંબલી જેવું લઈ લે. હા, હું ઈ જ કહેવાની હતી. સોનલ, આ સાડી પણ મસ્ત છે, પિંક ને બ્લુ જેવી છે ને.
એ તો 1200ની જ છે.
હા, અસલની છે.
અને આ મારા હાથમાં સાડી છે ને, આ ગ્રીન બ્લાઉઝ ને લાલ સાડી એ મસ્ત છે, વર્ક વાળું બ્લાઉઝ આવે. સોનલ ભાભી, ફેશન છે, લઈ લ્યો.
હા, ઈ અસલનું છે હો. કરવા માંડ પેક, અમે જી જી સિલેક્ટ કરીએ ને. ઓલી ગુલાબી હાડી, પછી આ પર્પલ પટોળું, પછી આ આગલા બે બે છે ઈ ને તારા હાથમાં છે ઈ, બધું કરી દે ને, અમે એને દેવા થાહે હાડી હાહુ. ખાલી ઓલા બે પટોળા સિવાય કરી દે આ પેક, તા અમે આ બાજુ જરીક જોઈએ. હા, મસ્ત છે આ બધું. જો પૂછડી, આ બાજુ પીઠીનું છે, પણ પીઠીનું તો આપણે લેવાઈ ગયું છે કા? હા, લેવાઈ ગયું છે. સાંજીનું પણ અમારે બેને લાઇટ ડાર્ક કપલ જેવું લેવાનું છે. હા, એટલે ઈ કઈ માથાકૂટ છે નહીં. એ ભાઈ, એ ગીઠી, ઓલી કેટલા રૂપિયાની છે? જો સામે ઓલી દેખાય સફેદ કલરની લીલા કલર જેવી છે ઈ.
14,000.
હા, ઠીક છે, બહુ માપે છે, એવું કઈ છે નહીં કઈ એમાં કાઢ લેવાનું 14,000 જેવું કા?
હેલો, આ પિંક કલરની છે, એનો પ્રાઇસ શું છે મિરર વાળી?
4000.
મને બહુ ગમે છે, મને આ પેક કરી દો પ્લીઝ.
એની તો વેચાઈ ગઈ, ઓલા બેને લઈ લીધી.
પ્લીઝ કંઈક સેટિંગ કરો ને, મને બહુ ગમે છે, મારે લેવી છે. એ સેટિંગ વાળા બેન, એ લઈ લીધી અમે હો, ગુલાબી કલરની આભલા વાળી ને એ અમે લઈ લીધી છે. યાર, તમે બીજું લઈ લો ને પ્લીઝ, મારે મોડું બી થાય છે ને મને બહુ ગમી છે. ના ના, અમે કયું ના અહીંયા ખુવાર મરીએ છીએ, ત્યાં માન જડે છે હાડી બેન. એ અમારી ફાઇનલ જ છે. આ તો અમે જરીક આ બાજુ જોતી હતી, નકર અટાણે કઈ નો થપોય લાગી ગયો હોત બેન. એ ભાઈ, આને બીજો કલર બતાવ ને આમાં.
આ વન પીસ જ છે, આનું કલર બલર કાંઈ છે જ નહીં બેન.
તો બેન રેવા દ્યો, તમે બીજી ગોતો, કારણ કે આ તો અમે લઈ જ લઈએ છે. અમારે ચા પૂછડીની છે ને લગન છે, એટલે અમે ખરીદી કરવા આવ્યા છીએ એટલે. ઓકે ડિયર, હું બીજી તપાસ કરું. ઘરની ભૂરી હાડી પહેરતી હોય છે, જો તો આવતા જ ગુલાબી ગમી ગઈ એને. લે હાલ હાલ, તું હવે મારે ખોખામાં ભર દે, નકર હજી કોક આવીને લઈ જાહે, અમે અહીંયા જોતી રહી જાહું.
હા હા, હાલો બિલ બનાવી નાખું.
હા, ઘાયે ઘા કર ને કંઈક ઠંડુ બંડુ પા આવે અમને. આમ તો શિયાળો જેવું છે એટલે ચા કે કંઈક પા તો ખરી, આટલી ખરીદી કરી અહીંયા.
હા હા, એ થોડું કેવું પડે સોનલ ભાભી, આવે જ છે ચા. ને 15,000 ઉપરની શોપિંગ કરે ને એટલે અમે ખાડી ગિફ્ટમાં આપીએ. લગભગ તમારે 15,000 થઈ ગયા.
તો હારું લ્યો, એકના વિના બે દેજો, મને જસવંત કાકા હગા થાય છે, એક પૂછડીની ને એક મારી.
હા લ્યો ને. હાલો હલ્યો મેડમ, તમારા બેગ પેક બરાબર.
હા, thank you. અલ્યો પૈસા.
આ બિલ મેડમ.
હા, રેડી રેડી. ઓલા બે તો ગયા ન્યા રહ્યા. હા, ચાલ ને આપણે બે બહાર નીકળીએ, હજી એની શેરવાની ને એવું લેવાનું છે ને લાલુનું. હા હા, એ આવજો જસવંત કાકા.
રસિકભાઈ, તમારું માપ તમે કીધું તું ને એ પ્રમાણે બની ગયું છે શેરવાની. હા, તો વાંધો નહીં.
એટલે રસિકભાઈ તમે આયા?
હા હો સંજયભાઈ, મારી શેરવાનીનું માપ દઈ ગયો તો ને એ લેવા આવ્યો.
આવો આવો ભાઈ.
રેશમા ભાભી ના આવ્યા?
ના ના, એ કઈ પોતાનું કટલેરી લેવા ગઈ.
બરાબર.
તમે અહીંયા?
હા, મારા હારાના લગ્નની ખરીદી કરવા આવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું અહીંથી ને જ આવું દર વખતે લેવા, અહીંયા બહુ સરસ મળે. ભીખુભાઈને પૂછી દ્યો.
હા હો, રસિકભાઈ અહીંયા જ આવે.
હા બરાબર.
કયા દુકાનમાં ગરી ગયા તમે સંજય? અમે તો ગોતીએ બે કયું ન્યુ બાયણે. એક તો એક હરખી ત્રણ દુકાનો હાવ ઢોલ ભોલીને જેમ વર્તાઈએ નહીં કેમાં ગયા. પાછા ઉભાઈ ના આવી હાવ, પાછા વાહન વરીને જોવે ને કે બાયું આવે છે કે નહીં.
મને એમ કે તને ખબર હશે આ દુકાનની.
તમે પાછું ક્યાં નામ કીધું તું? હું ભૂલી ગઈ મગજમાંથી, હામે હામે આમ કર્યા રાખ્યું.
હાડીની બધું લેવાઈ ગયું તમારે?
હા, લેવાઈ ગયું છે બધું, સામાન ગાડીમાં રાખી દીધો.
હા તો વાંધો નહીં, ગાડીને લોક કરી ને હરખી.
હા બાપા હા. રસિકભાઈ અહીંયા તો લે.
હા, હું અહીંથી શેરવાની લેવા આવ્યો હતો.
તમારે લગન ઢુકડા લાગે કા કોકના?
હા, રેશમાના માસીના છોકરાના લગ્ન છે.
હા હારું લ્યો, લાડવા કેડે લાડવા કા. આજે હમણાં ગયા તા તમે ગાંઠીલા લગન કરવા.
હા હો, ખૂટતા જ નથી લાડવા. એને પછી જુનાગઢ ગયા હતા. હારું હાલો, મારી વસ્તુ મોકલાવી દેજો.
એ હા હા, વરાજો કોણ છે?
આ ચશ્મા સડાવ્યા ઈ વરાજો છે.
હા હા, હાલો, મસ્ત એક શેરવાની બતાવું તમને, તોય પાછળ ફરીને જોઈ લ્યો.
એ હા હા.
તને કી ગમે? મને તો આ વ્હાઈટ ઉપર હે ને ઈ.
ભાડે જોતી હોય તો કેટલા રૂપિયા?
4000.
અરે અરે અરે.
પછી બધું આવી જાય ને, સાફો ને પગની મોજડી ને એટલે.
બરાબર. હું શું કહું સંજય, ભાડે લેવી કે લઈ લેવી છે ઘરની?
એમ નહીં, ઘરની તો પહેરા પછી પાછી ક્યાં પહેરશું? હું તો કહું ભાડે લઈ લ્યો ને.
સાચી વાત છે જીજુની, પછી એક ને એકમાં ફોટો પણ ના મજા આવે. તો 4000 હજી મૂંઘા પડે, ઉતરાવજો ને સંજય, રસિકભાઈ જાણીતા છે, ઉતારી દેહે.
હા હા, હેલ ને ઈ તો.
જો આ કેમ બાકી મસ્ત.
હા, આનું શું છે ભાડું?
આનું 4000 છે, હું કહેતો તો ને, ઓલા બધાય છે એનું ઓછું છે, સમજે?
બરાબર.
આ તમે એકવાર માપો લ્યો.
વાહ, મસ્ત લાગે છે આ.
હા, ઓમ તો રેડી જ છે, ભાડું માપે કહી દ્યો.
ના, એમાં ઓછું ના થાય હો.
ના ના, એમ ના હાલે હો. તમારું નામ કેવું?
ભીખુભાઈ.
ભીખુભાઈ, એમ ના હાલે હો, એ રસિકભાઈ છે ને અમાર સંબંધી છે, અમે બધે ભેગા ને ભેગા હોય ને અમાર પાડોશી છે, એનું માન રાખીને તમે ઓછા કરી દ્યો.
હા હો, મારા પાકા દોસ્તાર છે.
હા, વાંધો નહીં, હાલો, 3000થી હેઠે નહીં જાય હો.
એ હા, કાંઈ વાંધો નહીં, હાલો ને 3000.
કેવો હારો લાગુ ને હું?
હા હા, મસ્ત લાગે છે.
હા, તો વાંધો નહીં.
હાલો, શેરવાની મેચિંગ પાઘડી ને મોજડી મેં આમાં પેક કરી દીધી છે. હવે ભાડું તમે દેવા આવો ને તઈ 3000, બરાબર?
એ હા હા, બરાબર.
વાહ, તમારી બેગ અસલની છે લે, જાન લઈને જાય એવું દુલ્હનને.
તો પછી ઘટે કાંઈ? વરાજાની આઈટમ હોય એટલે આવી જ બેગ રાખવાની હોય ને, જાન લઈને જાય એવી.
હા હો, એ સાચી વાત.
હાલો તો પછી મળ્યા, બરાબર ને?
હા હા.
અસલ મેળ પડી ગયો કા? હા, સરસ છે. હાલો, હવે ક્યાં જમવા લઈ જાહો સંજય, બોલો?
ઘરે, બીજે ક્યાં? સોનકી હોટલમાં.
હા, કોઈ નવરીનું નથી ઘરે કરવા હાટું. થાકી ગયા હો સંજય, આખો દી આજે રખડા એમાં. લઈ જાઓ ક્યાંક હોટલમાં, અનલિમિટેડ હોય એમાં કંઈક ખવડાવો નવીન અમને. હાલો.
મારે હારો ખવડાવશે, એને લગ્નની ખરીદી કરીએ છીએ ને. હાલો.
અટાણ આપણે એને લઈ જવાનો હોય, આપણી ઘરે આવ્યા ને એટલે એની ઘરે જઈ આપણે જાહું ને તો એ લઈ જાહે આપણે બાયણે. ઓ.
હાલ ને હો વારી ઠેબુ આવશે તો પડી.
અસલ લેવાઈ ગયું પૂછડીને તો કા પૂછડી? હા, સરસ મળી ગયું. કી હોટલમાં લઈ જાહો સંજય?
જી ખાવું હોય એ નક્કી કરો. હાલો, હું ખાવું? ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન, એ પ્રમાણે જઈએ.
પીઝા ખાવા જઈએ ચાલો ને અનલિમિટેડમાં. મરે ઓલા લારું પડે ને ખેંચીને તાણીને ખાય એવા.
હા, ઈ મજા આવશે પૂછડી. તો જીજાજી અહીં ચાર રસ્તે આવે છે ઓલી ખાધોકડી, આ બસ ની ઈ હોટલનું નામ છે, એમાં જઈએ. હાલો ને, ત્યાં અનલિમિટેડ છે, આગળ ઝીણું ઝીણું જે ખાવું હોય ઈ ને પીઝા મેઇન વસ્તુ છે ને ઢોસાય મળે છે, ખાવા હોય તો કોઈને એમ.
હા હો, ઈ વળી પીઝો મને નો ભાવે તો કદાચ ઢોસો હાલે. ઈ આ ઈ કરો, પછી ઓલે અનલિમિટેડમાં ઝીણી ઝીણી ઓલી ખાવાની વસ્તુ હોય ને માર જેવી હાલે ઈ.
હા, વાંધો નહીં, હાલો, હમણાં આવી ગયું.
એમની હોટલનું નામ કેવું કા? ખાધોકડી.
કો ખાધોકડા એ નામ પાડ્યું હોય છે.
હા, હોય ને, તારી જેમ કામની આરો થતી હોય ને હોટલમાં જવું હોય ઘડીએ ને ઘડીએ.
જાવ જાવ, હવે વિચારીને બોલો, કેદી ગયા સેલું ઈ તો કયો. આ આવ્યા તા પૂછડીને ને હગાઈની બીજી કઈ ખરીદી કરતા તા તઈએ સેટ ગયા તા. જાતા જ નથી હો, 2 મહિને એકવાર માન જઈએ છીએ. હું કઈ નથી અઠવાડિયે અઠવાડિયે તમને લઈ જાતી. ખોટું જ જો બોલેલા તાર જીજાજી. ઘરે બનાવું છું ગાયઠકની હું, તમે જી કયો ઈ.
હા, લેને, મારી માં આવી ગયો. હાલો, લબાસો આમાં નામાં ભલે પડ્યો.
ખાધોકડી બાજુમાં ડાગલી જ જો દોરી. પછી ઇન્સ્ટામાં સ્ટોરી મૂકશું કે અમે ખાધોકડીમાં ગયા હતા.
તાર બેનને તો સ્ટોરીનું જ ના ખૂટ્યું.
પણ હવે 2 મહિને એકવાર જાતા હોય તો મૂકવી તો પડે ને. ઓલી મારી બેનપણી બધું મૂકે તો પછી હુંય મૂકું ને લે. નામ કેવું કા? ખાધોકડી.
આ હું આવતા હોય તો પાણીપુરી લઈ લીધી. બાયું એટલે ખલાસ ખતમ. ગમે એવું ના ખવડાવો હાથોનું, પણ પાણીપુરી તો મોર લઈ લે.
ભલે હો. સંજય, આ બાજુ તો જોવો કેટલી વસ્તુ છે ખાવાની, બધી ચટાકેદાર. પાણી આવી જાય મોઢામાં જોઈ જોઈને. બે જાતની મેગી છે ને પાસ્તા છે ને નૂડલ્સ છે ને ઓલા સલાડ છે ને ચના ચોર છે ને ઓલી ચણાની ભેળ છે ને મકાઈની ભેળ છે ને પાસ્તા છે ને ઓલા પાસ્તા છે ને પાણીપુરી છે ને ભેળ છે ને ઓલી પેટીસ છે ને આલુ ટીકી છે ને.
અમે એવી સાઈડ વસ્તુ સામું જોઈએ જ નહીં. પીઝા ખાવાય હોય ને તો પીઝા ઉપર જ ધામો નાખવાનો હોય. તમે બાયું સમજો.
એ ભલે હો. પૂછડી, તાર ખાવું છે? ઓલું દિલ્હી ચાટે છે. હા, હાલ ને, હું પણ ખાઈ લઉં થોડુંક. ઓ વેઇટર!
ઈ વેઇટર નથી ભાઈ, તું જો ને.
સર, આપકા ઓર્ડર?
પીઝા આવા દ્યો ભાઈ, main course.
Okay sir, Margherita pizza આવે છે પેલા.
હા, જેટલા પીઝા હોય આવા દ્યો લાઈનમાં.
ઓકે સર, ત્યાં સુધીમાં જ્યુસ આવે છે.
હા, ઈ આવા દ્યો, હાલશે.
પાણીપુરી અસલ છે. અલે પૂછડી, આ ટોપલા વાળી ચાટ. એને બાસ્કેટ ચાટ કહેવાય, સોનલ. હા, ઈ બાસ્કેટ ચાટ લે ને, નહીં નવીન નામ કાઢે.
હું લેશો હજી તું?
આ ફ્રૂટ ડીશ બધાય. એમ નહીં, આ સંજય, આ સ્ટ્રોબેરી ને કીવી ને ઈ તો છે, પણ આ ધોરું ધોરું શું છે માથે? અર, આ ચમચીમાં તાણિયા તાણો એવું છે, ચીઝ લાગે કા?
હા, તે એવું જ હોય ને.
લેતા લેવાઈ ગયું, માર નથી ખાવું.
કઈ આવશે પીઝા જીજાજી? ભૂખ લાગી ગયો. હું હજી ઈ જ બોલવાનો હતો.
એ વેઇટર ભાઈ, અમે આવ્યા હો ગામની પેલા.
હેલો સર, તમારા માર્ગરેટા પીઝા.
રાખી દ્યો અહીંયા. જ્યુસ આવા દ્યો ભાઈ.
સર, એ લીજીએ જ્યુસ.
Thank you. આ વેઇટર મારા જેમ છે, ઘડીક ગુજરાતી બોલે ને ઘડીક હિન્દી બોલે.
મસ્ત હે પીઝો કા લાલુ? હા હો જીજાજી, મસ્ત છે.
હા, મને પણ ભાવે છે. થોડુંક હાફ પીસ તમે લ્યો ને. મને સંજય જરીક જ દેજો.
ये लीजिए સર, સ્પાઇસી પીઝા.
આવા દ્યો એક પછી એક, જેટલી વેરાયટી હોય એટલી તમારી. <laughs> અહીંયા અમારે ખાધોકડા જ છે, ખાધોકડી હોટલમાં ખાધોકડા ગુડાણા. <laughs> આ વળી કંઈક એવું લાગે છે કે જોઈને ભાવશે.
આ લ્યો મેડમ, આ ચાટ પૂરી છે સ્પેશિયલ અમારી. તમને જો પિઝા ને એવું ના ભાવતું હોય તો તમે આ બી ખાઈ શકો છો.
હા, લાવો ને, મેં તો સકલીની જેમ બધું સણી લીધું છે થોડું થોડું, મારા પાસે જ પડ્યા છે આ બધા ખાના. <laughs> Thank you હો. આ જરીક તીખો લાગે છે કા? શું કહેવાય, સ્પાઈસી?
સ્પાઈસી.
હા, ઈ આમાં તીખું ખાવામાં ને ખાવામાં જરીક જીભ લહરી ગઈ. આ ભેલપુરી કે ચાટપુરી જી કહેવાતું એ અસલનું છે હો, તીખું ને તમતમતું.
જી આવી.
આ લ્યો સર, આ ઓનલી ચીઝી પીઝા.
ઓ, નકરું ચીઝ હશે કા?
હા મેડમ, ખાલી ચીઝ હો.
આવા જ દ્યો, આવા જ દ્યો મોટા ભાઈ, પાણી આવે હો આ જોઈને તો હાવ.
અર, નકરું ચીઝ વાળું કેમ ભાવે?
ચીઝ તો ખાવાનું હોય ને.
હા, કેમ જાણે મોટી કંપનીને ભેહું દોવા દેતી હોય. આ બધું ભેળસેળ જ છે, હું ચીઝ.
શું કે પૂછડી, ભાવ્યો ને તને?
હા, મને તો ભાવ્યો. અર, આ ચીઝ તો જો તાણો તો કેવું લાગે, હાવ સેડા જેવું લાગે છે. ઓયમાં.
તું બોલ માં, અમને ખાવા તો દે.
ખાવ ને, હું ક્યાં રોકું છું? મેં તો જો આ બધુંય પરસુરણ ખાઈ લીધું.
પરસુરણ ના કહેવાય, સ્ટાર્ટર કહેવાય.
આ લ્યો ને ઈ તમારું પરસુરણ.
ને અમે ખાઈએ ને એને મેઇન કોર્સ કહેવાય.
હા, ખાવ ને, મેઇન કોર્સ કે મુખ્ય કોર્સ કે જી ખાવું હોય ખાવ ને, ખાધોકડીના બધાય.
ઈ તો તને ફૂલ ચીઝ વાળું ભાવતું નથી ને એટલે.
હા, ઢોસામાં ઉપર થોડું થોડું પપુણી વાળી ના ખમણું હોય એવું મન ભાવે. ખબર હે, એકવાર આપણે ગયા તા.
હા, ઈ ઝીણી રોલ ઢોસા મારી માં.
આ ડબલ ચીઝ.
હા, આવા દ્યો.
કેમ ભાવે સંજય એટલો હાવ હુંડો હુંડો ચીઝ નાખીને? ઘરે સોટી નથી જાતું કોઈને તમારે? કેટલા ખાઈ ગયા, હજી ધરાણો નથી.
બસ, આ સેલો હતો.
આઈસ્ક્રીમ નથી ખાવું મારે.
હાલો, બિલ દઈ દઉં. હું બિલ દઈ દઉં જીજાજી.
ના ના, તાર જીજાજી દે, દેતો નહીં. હલાતું નથી લાગતું કા? હારો દાબડીએ માર્યો હતી જતો. પૂછડી, 180 રૂપિયા દીધા હે લાગેઠ માણા દીઠ. મુખવાસ લઈ લે, મુખવાસ મુઠ્ઠા ભરી લે, બાયણે જઈને માર ખાવા થાય. ઓલો હાથીકડી વાળો લેજે ખરહુડો. તમને કહું, તમે ઓલો મીઠો લઈ લ્યો, મુઠ્ઠા ભરી લ્યો. એ સંજય, તમને કહું, ઓલો દાંત સાફ કરવાનો બગલો લઈ લ્યો, પછી ઘરે માગા માગ થાવશો. અહીંયા સીસી ભરી હે, બગલા લઈ લ્યો ને, પછી કોતરા રાખ.